નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સરકારી ભવનની સુરક્ષાની વાત થાય ત્યારે અમેરિકાના વ્હાઇટ હાઉસની વાત થાય છે, ત્યારે વ્હાઇટ હાઉસની સુરક્ષા કંઈક એવી છે કે અહીં એક પારવું પણ ઘૂસી શકતું નહીં. જો કે વ્હાઇટ હાઉસની પાસે દહેશત ફેલાવવાની કોશિશ કરાઈ છે, ત્યારે થોડીક દૂર વેસ્ટ વર્જિનિયા નેશનલ ગાર્ડન બે સભ્યો ગોળી મારવામાં આવી. આ ઘટનાને સમગ્ર અમેરિકાને હચમચાવી દીધું છે. આ મામલા બાદ સમગ્ર દેશના આઘાતમાં સરી પડ્યો છે. અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પ ત્યારે ગુસ્સામાં છે, જેને લઈને ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ત્યારે ચીફ કાશ પટેલે તેમને વોશિંગ્ટન ત્યારે મેયર મ્યુર બ્રોસ એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કહ્યું કે બંને ઘાયલ સૈનિક હોસ્પિટલ છે અને તેમની સ્થિતિ ગંભીર છે. શૂટિંગ સમયે યુનાઇટેડ સ્ટેટના ત્યારે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં હાજર ન હતા. તેઓ થિંકિંગ વિંગ પહેલા ફોરવર્ડ હતા. ત્યારે આ ફાયરિંગ વ્હાઇટ હાઉસથી લગભગ 2 બ્લોક દૂર એક મેટ્રો સ્ટેશન પાસે થયું. જેવું ફાયરિંગ થયું ત્યાં હાજર લોકોમાં અફરાતફરી મચી ગઈ. પકડાઈ ગયો છે, પરંતુ હિંસક હુમલા પાછળનો હેતુ સામે આવ્યો નથી. એક્ઝિક્યુટિવ ત્યારે assistant DC police chief general ત્યારે કેટેગરી કહ્યું કે પહેલાં ત્યારે હુમલાખોરોને ઘૂસણમાં આવ્યો અને તેમને અચાનક ફાયરિંગ શરૂ કરી દીધું. ત્યારે મિત્રો, જ્યારે ફાયરિંગ થઈ ત્યારે નેશનલ ગાર્ડ સૈનિક વ્હાઇટ હાઉસથી થોડાક બ્લોક દૂર થર્ડ અને ત્યારે ટ્રેનના ત્યારે ખૂણામાં તૈનાત હતા. તેમણે વધુમાં કહ્યું કે ફાયરિંગ બાદ બીજા ગાર્ડ મેમ્બર સ્પેનને કાબૂમાં કરવામાં સફળ રહ્યા હતા. આ ઉપરાંત કોરોલે કહ્યું કે એવું લાગે છે કે એકલા ગમે બંદૂક ઉઠાવીને નેશનલ ગાર્ડને ત્યારે આ સભ્યો પર હુમલો કર્યો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.